હાલો હાલો, હવાર હવારમાં પવા ખાવા. જુઓ, હેલ્ધી નાસ્તો આજે મેં બનાવ્યો છે. આ પવા બનાવ્યા છે અને આ જાંબુનું જ્યુસ બનાવ્યું છે. અને તમને ખબર છે મેં આ પવામાં શું શું વસ્તુ નાખી છે? તો હું તમને કહી દઉં. એક તો છે ને પહેલાં પવા બાફી લીધા છે, પછી તેમાં કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને મગફળીના દાણા નાખ્યા છે અને પછી આ ખાવાના છે. એની પહેલાં આપણે જાંબુન તૈયાર કરી લઈએ જ્યુસ. જુઓ, આ ગ્લાસ લીધો ને મેં, એમાં ફરતે આવી રીતે લીંબુ લગાવી દેવાનું છે. તમે જોજો, આ મજા આવશે. આ રીતે પીશો ને તો એકદમ તમને મજા આવી જવાની છે. વાહ, જોયું? પછી થોડું જ્યુસ આમાં નાખી દેવાનું છે અને પછી લિટલ લિટલ એટલે થોડો થોડો ચાટ મસાલો, અને આમાં પણ નાખી તો પણ મસ્ત ટેસ્ટ આવશે. અને પછી આ જ્યુસ પીવાનું છે, પવાઈ ખાવાના છે. જો તમારે આવો હેલ્ધી નાસ્તો કરવો હોય ને તો આવી જાજો અમારી ઘરે. ને અમારી ઘરે દરરોજ 30 દિવસ આવો હેલ્ધી અને અલગ અલગ નાસ્તો હોય. તમને બધાને ખબર જ હશે ને, મારો વીડિયો જોતા જ હશો. તો જો તમારે હેલ્ધી કંઈ ખાવું હોય તો આવી જાજો અમારી ઘરે. તો જુઓ, અત્યારે હું તો શરૂ કરી દઉં છું નાસ્તો. મસ્ત. Follow me.